બાઈ એક વખત જમી લીધું, આ બીજી વખત જમે, બા ભૂલી ગયા.
એક વાર તો તમે જમી લીધું તો પાછી ભૂખ લાગી.
કલાકમાં પાછી ભૂખ લાગી ગઈ, ભૂલી જઈશ કે મેં ખાધું કે નથી ખાધું એમ.
તમે જમ્યા નહોતા? મારી માએ જમવા નહોતું દીધું?
ખીચડીને દહીં ખાધું એને.
મારવી એને?
તો આગો.
ખાવા દે, આ ઘરે તું ખાવામાં મશગુલ છે. નીંદરમાંથી ઉઠ્યા, હાથ નીંદરમાંથી હુઈ રહ્યા હતા.
નથી, ઢોરાણું નથી. મારી માએ ખાવા નહોતું દીધું?
એને રોટલીને બટકા કર દે, બટકા કર દે.
હાલો.
રોટલીને બટકા કર દે ને, રોટલીને બટકા કર દે.
લાવો બહાર રોટલીનું બટકું કરી દઉં.
બસ.
મારવી મારી માને, મારવી?
માને ન મરે.
મારવી મારી માને?
ખાવામાં ધ્યાન દેવા દે, લોહી પીમાં એમ કે ઈ.
મારી માએ ખાવા નહોતું દીધું? મારવી એને?
ના.
કાંઈ? એમ થોડું હાલે, તમને ખાવા ન દે ઈ.
તાર પપ્પા સાક્ષીમાં છે હો, તાર પપ્પા સાક્ષીમાં છે. આપ્યું તું કે નહીં મેં ખીચડીને દહીં?
તમને દીધું તું ખાવા એની એમ?
હે, આપ્યું તું કે નહીં?
આપ્યું તું તે.
ખીચડી ને દહીં હજી ખાઈ લીધું.
તમને ખાવા નહોતું દીધું ને એની?
પાછા નીંદરમાંથી ઉઠ્યા છે.
ને આપણે.
મરાય કોઈ નહીં.
પછી ખાવા નથી દેતી તો કામ કરવું?
એ ભૂલી ગયા કે મેં ખાધું કે નથી ખાધું એમ. આ
ઈ કે લક્ષ્મણને મેં મોટો કર્યો. મેં કીધું બાઈએ મને મોટો કર્યો.
કે મને
મને મોટો કેનીએ કર્યો? મને મોટો કેનીએ કર્યો? તમે કર્યો ને?
મોઢામાં.
ઈ કે એનીએ મને મોટો કર્યો.
ખાવા દે ભાઈ.
ખાઈ લીધું? હવે નથી ખાવું?
પાણી ભરી આવી દ્યો બન.
ઉગાડ બોલ છે.
આથી ભરી આવી દ્યો ને, ખાલી એ ભાઈના હાથમાં ગ્લાસ આપજો. હાથ ધોવરાય. બાઈએ 7, 7:30એ ખીચડીને દહીં ખાઈ લીધું. પાછું એને લાગી ભૂખ. અમારું બધું જમવાનું પચી ગયું. આ તો સારું હું રાખી મૂકું, મને ખબર હોય કે એ ગમે તે નીંદરમાંથી ઉઠીને માગે તો રાતે પાછું બનાવ. હાથ ધોવરાય પેલા ટેમાં, વાટકામાં હાથ ધોવરાય.
એટલે આમાં ને આમાં ધોઈ નાખો.
એમાં.
હા, હા.
ધોઈ નાખો, વાંધો નહીં. હા, ધોઈ નાખો, વાંધો નહીં. એ નાખી જ દેવાનું હે હવે.
હાથ ધોઈ નાખો આમાં, એ નાખી દેવું હવે.
જમી લીધું બધાએ, હવે કાંઈ તો મેં એને હાટું રાખ્યું તું. કાયમ રાખી મૂકું, મને ખબર હોય ગમે તે માગે ઈ. નાનું છોકરું કેમ વેન કરે એમ ઈ વેન કરે છે.
મારી માં કહેતી હતી કે મેં મોટો કર્યો લક્ષ્મણને.
હા,
મારી માં કહેતી હતી કે લક્ષ્મણને મેં મોટો કર્યો,
તારી માને મોટો ભલે કર્યો,
તો મોટો તો તમે કર્યો મને,
નેપકિન દે ને.
બાજુમાં તો તમે હુવડાવતા મને.
બાજુમાં હતા.
તો
મને જાય લેતા.
હા, તો પછી આજ ખોટી નહીં હે મારી માં.
મન બા ખોટી ની છે મારી.
ઈ કે મેં મોટો કર્યો. મારી માં તો નિહારે જુનાગઢ ભણતી, હું તો તમારા ભેગો હું તો.
થોડી થોડી મેમરી તાજી થાય છે.
ચાલે.
હે, મારી માં ખોટી નહીં હે ને?
ખોટી ની નથી હો, ખોટી નથી હું.
ઈ કે મેં એને મોટો કર્યો,
ભલે ગયો.
તો મને તો મારી બાએ કર્યો મોટો.
કોને સા પાડ્યો તો ભેજા મારી કરો. હવે એને ગમતું ન.
તમે કર્યો મોટો મને? મોટો કેનીએ કર્યો મને?
આ
નેપકિન દે, તાર વાહે પડ્યું ભાઈ, તાર ભાઈ વાહે તાર તું બેહી ગયો કાંઈ.
જોવા
નેપકિન નો ઘા કરો તો ભાઈ
જોતી હાથું
મારી આઈને ભાઈ આલ્યો.
મગજ મારી નથી.
આ બે માણસ હે ને બા ખોટા થાય. ઈ કે મેં મોટા કર્યા ને પપ્પા દુબઈ રહેતા ને મમ્મી તો ભણતી, તો મોટો તો તમે કર્યો મને.
બાનો મૂડ નથી ને ઓલો લોહી પીએ.
પપ્પા દુબઈ રહેતા અને મમ્મી તો ભણતી, તો મોટો તો તમે કર્યો મને. તો ઈ કે અમે બે માણસે મોટો કર્યો, બાઈએ મોટો નથી કર્યો તને.
ભેજા મારી કરે.
મોટો મેં કર્યો.
તો પછી આ બે માણસ એમ કે મેં મોટો કર્યો તમને.
હોય.
અહીંયા
બે ગાયરું કાઢી દ્યો આને, બે ગાયરું કાઢી દ્યો બે માણસને.
હા,
નો કઢાય, નો કાઢે બા, કાંઈ નો કે.
અજીત ને જોશના ને બે ગાયરું કાઢી દ્યો.
તો
ગાડી ઉધર.
ગાયરું દેવાય. ઈ ખોટા બોલે, ઈ કે કે મોટો લખમણ ને મેં કર્યો.
તું છેટો જા.
ઈ તને દે, મને કઈ ન કે હો. તો ગમે એવો ચડાવ્યું ને, ગમે એવા ચડાવ્યું તોય ન કે. જો ઓલો ચડાવે કે મારી મમ્મીને.
લે.
એક બકી તો ભરી દ્યો.
લે વાહ.
વાવયો છે.
હવે હું હુઈ જાઉં.
હા, હોઈ.
તમે હુઈ જાઓ.
ઓય.
રોડ ઉપર બેસી ગયા સાસુ વહુ. ચોકી પેરો કરવા Joshnaben બેઠા અને નિરીક્ષણ કરવા બા બેઠા. હવે મોબાઈલમાં પ્રકાશ આવે ને તેને મોઢું ગોતે છે. દેખાય કે દેખાય ના પડે.
હા, મારા.
એમ રાખું, એને પ્રકાશ આવે ને એમ કે આમ રાખ કે.
હા, હવે જાય.
દેખાય. હું ફેરી સાઈડ. આવા આવા નાટક આવું આવું ના ચાલુ હોય આખો દી. એને મોં દેખાય ને તો એને વાતો કરવી ગમે, નકર ન ગમે.
હવે જાય.
દેખાય?
હવે જાય.
હા હા, હવે દેખાય. અટાણ કલાક બે કલાક બાયણે નીકળીએ ને તો મગજ થોડોક શાંત થઈ જાય એનો. મારા પગ ઉપર હાથ રાખી અને બે. હવે દેખાય?
થઈ ગયું ને કામ?
બધુંય થઈ ગયું.
કામ થઈ ગયું.
ઓ, કામ થઈ ગયું. કામની જ તલવલાટ છે. ભૂંડણા, કૂતરા, ગાયું, માણા કે હક નથી.
હવે ટાઢો પવન આવે.
હા, બાયણે બેસીએ તો બાની શાંતિ, મની શાંતિ.
હા,
હા, આવે તી બા ઠંડુ પાણી છાંટ્યું ને, પાણી છાંટી અટાણે બેહવાની મજા આવે બારોબાર. થોડીક વાર 2-3 કલાક, 2 કલાક તો કાઢી જ નાખીએ. અટાણે 4 થી 6 સુધી તો ધરાર પોહલાવી પોહલાવી, એટલે મગજ થોડુંક બાર સ્થાને બધાને જોવે ને તો મજા આવે રોડ ઉપર. ઘરમાં ને પથારીમાં ને પથારીમાં પથારી ખાઈ જાય ડોહલાવને, પછી રાત ન જાય. સીતારામ સીતારામ.
સીતારામ.
ફરી ફરીને પાછું સીતારામ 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 સીતારામ.
સીતારામ. સીતારામ. સીતારામ. રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ.
રાધે.
જો કૂતરાઓનું પહવાન ચાલુ થયું. નથી દેખાતું આર્યા.
હા.
હવે દેખ.
દેખાય?
હા.
હા, આખું મોં જોવું જોઈએ ને મોબાઈલમાં.
ઓલે બોલતે.
ના તો ન દેખાય.
દેખાય.
નહીં દેખાય તો.
દેખાય.
ઓટો બદલાવે છે, કમ્ફર્ટ નથી આવતું કે હરખું મોં નથી દેખાતું કે મારું.
હા, દેખાય.
<laughs> જો હવે દેખાય કે દેખાય.
એ દેખાય.
છોકરા હાચવવા ને ઘરડા હાચવવા હરખા છે.
ઓલે એમ માથે જાય.
ઓરે રી બે હજી ઓરે બસ બા એટલું તો ઘણું. માથે બે જાય. હે ભગવાન, આવો થારું એના ખોરામાં નથી બેહાડતા તી. ખોરાવાળા હાહુ બહુ ના છે બે માથા ધોયા છે, ઉડે રાખે ટકલા ટકલા બેયના. હા હવે દેખાય. મખંચવાળું આવે. પવન તો વાંધો નથી અત્યારે, પવન તો આવે. બધે વરસાદ બધા કેસ કે થયો, અમારે જે વરસાદનું છાંટું એંધાણી નથી ક્યાંય. બફારો હજી એવો ને એવો છે. થઈ જાય તો થોડીક રાહત થાય, શાંતિ થાય. ભગવાનની પવન સિવાય એકેય પવન નકામો બધો. અત્યારે તો બફારો જ આવે છે. બે દી થાય ને ત્યાં માથું ધોવું પડે, બે દી થાય ને ત્યાં માથું ધોવું પડે. માથાની અંદર પરસેવો એટલે માથાની અંદર ગંધ આવે. આમ તો કાયમ ધોવાનું મન થાય પણ આપણી પાસે ટાઈમ ન હોય એટલો. બાને બે દી થાય એટલે ધોવું ધોઈ જ દેવું પડે માથું. રાયડું નાખે કઈ એક તો એ મારા આમ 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 થાય, ચાચી વાર બેહવું પડે ને વાળ ધોઈએ તો કટકા બટકા કટકા બટકા આમ છે. રોડ ઉપર નીકળે જોઈએ રાખે બધાયને. સીતારામ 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 સીતારામ.
સીતારામ.
હા
રાધે રામ.
હા હા
સીતારામ.
હા.
હા, જો હાથ જોડે સીતારામ સીતારામ સીતારામ. માળા તો હવે એના હાથમાં રહેતી જ નથી રુદ્રાક્ષની માળા તો. ધરાર દઈએ તો જરીક વાર રાખે, નહીંતર બેટ બોલ રમતા હોય ને એમ માળા કરે. ઘટપણ ને બાળપણ ને બધા બુઢાપણ ને બધા હરખા છે. છોકરાનું લેસન કરવું ન ગમે એમ ગલઢાને ભગવાનનું નામ લેવું ન ગમે. <laughs> જો
ઓરે.
અરે રોલે બસ, હે ભગવાન, બધાને બધાને એમ થાય ને અસલ દેખાય કે હું કરતી હે હા મોબાઈલમાં.
હરખા
અમે જે છે ને ચેનલ, મારા સ્ટુડન્ટ્સ છે બધાય કે મેડમ ક્યારેક આ બા ઉડે પવનના કોરા છે ને.
આ જોને મોવાય.
ચેનલ મેં એજ્યુકેશન એનું નામ જ છે. મેં ચેનલ બનાવી હતી. અમુક વિદ્યાર્થીઓ ક્યારેક ક્યારેક એબસન્ટ રહેતા હોય, હોશિયાર વિદ્યાર્થીઓ અમુક વખતે ના આવ્યા હોય તો એને પાછું રીડ કરવું હોય તો મેડમ તમે ભણાવો ને એ પાછું એ કે રિપીટ કરીને એક એક સ્ટેપ ચેપ્ટર વાઇઝ આખી ચેનલ બનાવો. કારણ કે મારે લગભગ એમ કહું ને કે 3,000 થી 4,000 સ્ટુડન્ટ્સ છે, તો અમે વાંધો ના આવે, અમારે ગમે ત્યારે રીડ કરવું હોય ને તો અમે જોઈ લઈએ. ચેનલ બનાવી એના માટે, પણ બાઈએ મને કોઈ દી ટાઈમ જ ઘરે ના આપવા દીધો. એનું ભણાવવા ઓલું મોબાઈલ રાખવાનું સ્ટેન્ડ લીધું ને આ લીધું ને સ્પીકરો લીધા ને ખોટા કાંઈ હવે એની જરૂરત ન પડે. સ્પીકર રાખવા બાદ તો એક દી નહોતા ખેંચતા. હવે બાની હારે વિડીયો બનાવું તો એની પાસે બેહું, પછી હવે એ ચાલુ રાખ્યું, ચેનલ તો બનાવી લીધી, પણ બા મને એ કંઈ ચેપ્ટર તૈયાર કરવા નથી દેતા, કારણ કે એના માટે તો શાંતિ જોઈએ, સ્પેશિયલ રૂમ જોઈએ અને ત્યાં પાછું વચ્ચે કોઈ બોલ બોલને ના કરતું હોવું જોઈએ. આપણે એક એક વ્યવસ્થિત સમજાવતા હોય ત્યારે સ્કૂલની જેમ તો વિદ્યાર્થીઓને પાછી મજા આવે. એ સપનું તો હવે સપનું જ રહ્યું. બા જાય પછી એના ઉપર ફોકસ થાય ત્યાં સુધી તો બાયરે હાલે જ મારી ગાડી એ ચાલુ. તો એ ક્યારેક ક્યારેક સુવિચારો મૂકી દઉં, ગુજરાતીની કહેવતો નાન તેન કંઈક ને કંઈક હાલતું હોય. સીતારામ સીતારામ,
સીતારામ,
રાધેશ્યામ,
રાધે શ્યામ,
રામ,
રામ,
લક્ષ્મણ,
લક્ષ્મણ,
જાનકી જાનકી. રોડ ઉપર બેઠા હોય એટલે મન તો ચંચળ રહીએ છે, એને મન થાય તો જ વાત કરવી હોય તો જ કરે, નહીં તો ન જ કરે.
વાહ ભેળા.
<laughs> કચરામાં જીવ છે માનો હજી. કચરા વાં ભેગા થાય વાં ભેગા થાય ને પવન એવો હોય તો ઉડે તો ખરી ને કચરા.
રામ લક્ષ્મણ જાનકી
રામ લખમણ જાન.
સદા કરો કલ્યાણ. એને છે ને વાળ કમ્ફર્ટ નથી રહેતા, કટકા કટકા છે. તેલ નાખ્યું, જરીક ઠંડક થાય ને તો તેલ નાખ દઉં. મન થાય તો જ બોલશે, બાકી એનું ધ્યાન છે ને આવક જાવક આવક જાવક કરતા બધા મુસાફરો ઉપર આવી ગયું, કોણ આવે ને કોણ જાય ને કોણ ક્યાંથી નીકળવું.